તો ફાઇનલી મિત્રો, આપણે ખોખી કાઢવાનું ચાલુ કરી દીધું છે, તમે જોઈ શકો છો. અને આ છે આપણો સીપીઓ. ને આવી રીતે ભારીઓ બનાવી છે ને ભારીઓ નાખવાનું ચાલુ કામકાજ છે. આવી રીતે રાગે રાગે હેલું જાય છે. 10 વીઘાની એમાં સ્ટાર્ટિંગ કર્યું છે, અડધો કલાક હાંક્યું છે. ને આપણા મજૂર પણ હજુ હાલ્યા જ આવે બધા. આ અર્જુનભાઈ આવે આપણે. ને 72-50 ટ્રેક્ટર છે, ચેલેન્જર ચામુંડા થ્રેસર છે જસદણવાળાનું, ડબલ સાણો. આવી રીતે દરણું થતું જાય એટલે આપણે ડબલ ફેરવવું ન પડે. આ ખોખા આવે અને આમાં ધૂળ આવે નવથી. અને આપણું બીજું ટ્રેક્ટર ટોલું સોલું આવ્યું હતું, ટોલું છોડીને વ્યા જાય છે. અને આપણે જ્યાં નવું લાવી ને એટલે ટોળીમાં નાખવાનું ચાલુ કર્યું છે, ડબલ ફેરવવું ના પડે એ માટે. CCM વાળો આવી ગયો છે તો જવા દેવાય ને ડાયરેક્ટ. ઉપરમાંથી ને 21 ભાડા લઈ લીધા છે અને 21 રેખા હજુ બાકી છે. અને બીજા આમાં છે 35 રેખા નીચલા કટકામાં. ઓલમોસ્ટ તમે જોઈ શકો છો. આ ઠેલી કોણે મૂક્યું હો માવાની? જબલું અહીંયા જો મૂક્યું.
લે, મેં કહી દઉં કે
હા,
આમાં તે કે મેં પૂરી.
જોઈ દો ને. હા હે હલરવાળા ભાઈ રાતે અહીં ક્યાં અત્યારે સુઈ ગયા હવે.
છે કે નથી? ઓહો, કાંઈ હે નહીં. કલાક થઈ ચાલુ કીધું, કેટલી?
સવારનું ચાલે.
હું હલર.
કીધું મને.